નમસ્કાર, Nirmana Newsની વિશેષ રજૂઆત TO THE POINT કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે TO THE POINT કાર્યક્રમમાં વાત કરવાની છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક ખાસ પહેલ કરવામાં આવી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગંદકી ફેલાવનાર સામે અત્યારે તો લાલ આંખ કરવામાં આવી છે. કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગભાઈ દાણી દ્વારા એક પ્રતિક્રિયા આપવામાં આવી હતી અને તેમણે પણ એમ કહ્યું હતું કે AMC દ્વારા હવે સીસીટીવીથી મોનિટરિંગ હાથ ધરવામાં આવશે અને ઈ મેમો પણ અત્યારે તો મોકલવામાં આવશે. સાથે સાથે 2023 અને 24માં અમદાવાદમાં જાહેરમાં થૂંકતા 4749 લોકોને ઈ મેમો આપવામાં આવ્યા છે તેવી બાબત પણ અત્યારે તો કહેવામાં આવી છે. ત્યારે ચોક્કસ એમ કહી શકાય કે ના, કોર્પોરેશન દ્વારા અત્યારે તો સ્વચ્છતાને લઈને ઘણી બધી કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે, પરંતુ ક્યાંક જાહેર જનતા દ્વારા અત્યારે જે પોતાની એક જવાબદારી સમજવાની હોય, પરંતુ એ જવાબદારી ક્યાંક સમજતા નથી ને તેને લઈને ક્યાંક સવાલ ઊભો થતો હોય છે. મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવી છે. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગભાઈ દાણી અને સાથે સાથે ભાવિકભાઈ રાજા આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ સામાજિક કાર્યકર્તા છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
Thank you, ધન્યવાદ યજ્ઞભાઈ.
દેવાંગભાઈ, એક બાજુ જે રીતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હવે જાહેરમાં ગંદકી કરવામાં આવશે તો તેની સામે લાલ આંખ કરવામાં આવશે, કેવા પ્રકારની આ યોજના શરૂ કરવામાં આવી છે અને આ પહેલા કેવા પ્રકારનો પ્રતિસાદ પણ જોવા મળ્યો હતો?
આપણું શહેર સ્વચ્છ રહે એ આપણા સૌની જવાબદારી છે. અમદાવાદ મહાનગરપાલિકા અનેક પ્રયત્નો કરી રહી છે, સ્વચ્છતા ઝુંબેશના અનેક કાર્યક્રમો થાય છે, પરંતુ ક્યાંય ને ક્યાંય કેટલાક નગરજનો દ્વારા શહેરને ગંદુ કરવામાં આવે, પાન મસાલા ખાઈ પિચકારીઓ મારતા હોય છે. તો મહાનગરપાલિકાએ એક નવતર પ્રયોગ કર્યો છે કે જે લોકો આવી રીતે ગાડીમાંથી અથવા તો ટુ વ્હીલર પર જતા હોય, રોડ પર પિચકારી મારે તો એના જે વાત કરીએ કે વિઝ્યુઅલ કેપ્ચર કરવામાં આવશે અને નંબર પ્લેટના આધારે એના ઘેરે એ મેમો મોકલવામાં આવશે. આમ શહેર ચોખ્ખું રહે એ આપણા સૌની જવાબદારી છે. મહાનગરપાલિકાએ આ નવતર પ્રયોગ કર્યો છે. નિર્માણ ટીવીને પણ હું અભિનંદન આપું છું કે આ કાર્યક્રમ જે યોજ્યો અને વાત કરીએ કે જનતા સુધી આ મેસેજ પહોંચે અને આપણું શહેર સ્વચ્છ શહેર બને એ માટે નિર્માણ ટીવીએ પણ આ એક પ્રયત્ન કર્યો છે. યજ્ઞેશભાઈ, આપની સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
બાજુ જે રીતે આ નિર્ણય તો લેવામાં આવ્યો, આ પહેલા પણ 2023 અને 24માં પણ આ પ્રકારના ઈ મેમો આપવામાં આવ્યા હતા, તેને લઈને આપ શું અપડેટ આપશો?
સામાન્ય રીતે મહાનગરપાલિકાની અંદર સીસીટીવી કેમેરા આવેલા છે, અલગ અલગ જંકશન પર લગાવેલા છે. તદુપરાંત આપણે વાત કરીએ કે તેનું કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમથી તેનો કંટ્રોલ કરવામાં આવે છે. ભૂતકાળની અંદર પણ આ ઝુંબેશ ઉપાડવામાં આવી હતી. વચ્ચે દિવાળીના તહેવારો, મોન્સૂન સિઝન, પરિણામે હવે આ ઝુંબેશને વેગવંતી બનાવવા માટે ગઈકાલે જે સ્ટેન્ડિંગ કમિટી મળી હતી તેની અંદર નિર્ણય કરવામાં આવ્યો કે ભાઈ આપણું શહેર સ્વચ્છ રહે. જે રીતે બીજા દેશો અથવા તો જ્યારે તમે ફોરેન જાઓ ત્યારે સિટીને ચોખ્ખો રાખતા હોય છે, તો એ જ સિટીઝન શા માટે અમદાવાદને પણ ચોખ્ખું ના રાખે? એટલે આ જે મુવમેન્ટ છે એને અમે વેગવંતી બનાવવાનો નિર્ણય કર્યો છે.
બિલકુલ. અને એક બાજુ દેવાંગભાઈ, જે અત્યારે હાલ તો ફરવાની જે જગ્યાઓ છે, લાઈક એટલે અમદાવાદ રિવરફ્રન્ટની વાત કરવામાં આવે કે પછી અન્ય એવા વિસ્તારો પણ છે, તેમાં પણ અત્યારે તો જો સ્વચ્છતા જળવાય તેના માટે હવે કોઈ પ્રકારના બેનર મૂકવામાં આવ્યા છે અથવા તો સિક્યુરિટી ગાર્ડ પણ મૂકવામાં આવ્યા છે કે આ તમામ પરિસ્થિતિ ઉપર અત્યારે તો ધ્યાન રાખીએ ત્યાં?
સામાન્ય રીતે રિવરફ્રન્ટ હોય અથવા તો આપણો અટલ બ્રિજ હોય, અનેક લોકો મુસાફરી માટે ત્યાં આગળ મુલાકાત માટે આવતા હોય છે. એ જગ્યાએ પણ સિક્યોરિટી મૂકવામાં આવી છે. અટલ બ્રિજ ઉપર તો કોઈ પણ વ્યક્તિ લઈને ના જાય એટલે એનું પૂરેપૂરું ચેકિંગ પણ કરવામાં આવતું હોય છે કે મસાલા ગુટકા લઈને જાય નહીં ઉપર, એનું ચેકિંગ થતું હોય છે. અને બ્રિજ ઉપર પણ કેમેરા લગાવવામાં આવ્યા છે. તો જે રીતે તીસરી આંખ કેમેરા આપણને વાત કરીએ કે આધુનિક જીવનમાં આપણે વાત કરીએ કે અનેક ગણું પરિવર્તન લાવી શકે છે, તો ટેકનોલોજીનો ઉપયોગ કરીને આ દૂષણને કઈ રીતે નાથી શકાય એ માટે મહાનગરપાલિકા દ્વારા પહેલ કરવામાં આવી છે.
ભાવિકભાઈ, આ પહેલને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
એકચ્યુઅલી મને ખરેખર એવું લાગે છે કે ભૌતિક અને આર્થિક રીતના આપણે આધુનિક જમાનામાં આવી ગયા, 21મી સદીમાં આવી ગયા, પણ આપણા જે મગજ જે છે, આપણી જે માનસિકતા જે છે એ હજુ પણ જાણે કે રાજાશાહી સમયની હોય એ પ્રકારનું આપણું વર્તન છે. આ મસાલા ખાઈને થૂકવાનું રોડ ઉપર અને જાહેર જગ્યાઓ ઉપર અને કચરો કરવાનો, એ તમે મોટા ભાગે એમાં એ બાબતે ભારતની મોનોપોલી છે. એ સિવાયના યુરોપના દેશો હોય, ઇવન આફ્રિકાના દેશો હોય કે અમેરિકા હોય કે કોઈ પણ જગ્યાએ હોય, એમાં આપણે ક્યારેય નથી સાંભળતા કે ત્યાં લોકોએ કચરો કર્યો કે મસાલા ખાઈને જાહેરમાં થૂક્યા કે એ પ્રકારનું. ત્યાં કાયદા પણ છે, અમુક દેશોમાં કાયદા છે, અમુક દેશોમાં કાયદા નથી, છતાં પણ ત્યાં શિસ્ત છે અને એ શિસ્તના આધાર પર અહીંયા સૌથી મોટી તકલીફ એ છે કે થૂકનારા અથવા તો ગંદકી કરનારા લોકોને એ વિચાર નથી આવતો કે આને જે સાફ કરવા વાળા વ્યક્તિ છે એને કેટલી મોટી મુશ્કેલી થશે. એટલે એના પ્રત્યે કોઈ લાગણી, એના પ્રત્યે કોઈ શું કહે કે સહાનુભૂતિ કે એનો પણ એક બહુ મોટો અભાવ જોવામાં આવે છે. એટલે જે ફિઝિકલ વર્ક માટે એ લાગણી, રિસ્પેક્ટ ના હોવાના કારણે અને આ જે પછાત માનસિકતા એ હોવાના કારણે, નહીતર નવાઈ તો એ લાગે કે આપણા રાજ્યમાંથી મેક્સિમમ લોકો, Gujarat માંથી મેક્સિમમ લોકો અમેરિકા, ઓસ્ટ્રેલિયાથી માંડીને યુક્રેનથી માંડીને તમામ જગ્યાએ છે. એ લોકો વિદેશોમાં રહે છે, જઈને આવે છે, એની મુલાકાત પણ લે છે અને જુએ છે. અહીંયા આવીને એ બધા દેશોના વખાણ પણ આપણી સામે કરે છે, પણ જ્યારે પોતાને વર્તન કરવાનું થાય ત્યારે ફરી પાછા એ જ પરિસ્થિતિમાં એ જોવા મળે છે આપણને.
બિલકુલ સાચી વાત છે. અને એક બાજુ જે રીતે આ મોનિટરિંગની જે બાબત અત્યારે હાલ તો હાથ ધરવામાં આવી છે તેને આપ કઈ રીતે જોશો? કારણ કે મોનિટરિંગ કરવાનું હોય અત્યારે હાલ તો દરેક લોકોને એક જવાબદારી અત્યારે હાલ તો હોય છે કે અત્યારે હાલ તેમણે આ પ્રકારની કામગીરી કરવી જ જોઈએ તેમ. ભાવિકભાઈ,
મને એવું લાગે છે કે થોડીક જે છે તંત્ર પ્રત્યે લોકોને એક પ્રકારનો અવિશ્વાસ અથવા તો કહેવાય કે એ લોકોને મનમાં એવું ઘર કરી ગયું છે કે તંત્ર માત્ર ને માત્ર પૈસા ખંખેરવા માટે કાયદાનો ઉપયોગ કરે છે. હવે આ જે ગેરસમજ જો લોકોમાંથી દૂર કરવી હોય તો મને લાગે છે કે તંત્રએ બહુ પ્રોએક્ટિવ ભાગ લેવો પડશે. માત્ર કેમેરા લગાવીને અથવા તો થોડા ઘણા એ જાગૃતિના કાર્યક્રમો કરીને નહીં ચાલે. એમને ખરેખર તો લોકોનો વિશ્વાસ પણ એ જીતવો પડશે અને લોકોને બહુ પ્રેમથી સમજાવવું પણ પડશે કે આ વસ્તુ ખોટી છે અને આ આપણા પોતાના માટે નુકસાનકારક છે. એટલે ક્યાંક મને એવું લાગે છે કે તંત્ર અને લોકો વચ્ચે એક બહુ મોટો ગેપ છે અને એ ગેપના કારણે આ મુશ્કેલી પડી રહી છે.
એક બાજુ જે રીતે ક્યાંક જાગૃતિની બાબત અત્યારે હાલ તો જોવા મળી રહી છે કે દરેક લોકોમાં અત્યારે તો જાગૃતિ લાવવી એ બહુ જરૂરી જોવા મળતી હોય છે. ચલો, ક્યાંક અત્યારે સમજાવવામાં તો આવે છે, સીસીટીવી પણ મૂકવામાં આવે છે, પણ ક્યાંક હજુ પણ જાગૃતિ જોવા મળતી નથી અને ક્યાંક અવિશ્વાસની પણ બાબત જોવા મળતી હોય છે. આપ તેને લઈને શું કહેશો? તો
સામાન્ય રીતે આ એક અવેરનેસ માટેનો કાર્યક્રમ છે, લોકો જાગૃત થાય એના માટે પણ અમે પ્રયત્નો કરશું. એના માટે પેમ્પલેટ હોય, બેનર હોય. તદુપરાંત આપણે વાત કરીએ કે આ એક રૂપિયા એકત્ર કરવા માટેનો આશય નથી. મેઇન આશય છે કે આપણું શહેર ચોખ્ખું રહે, સ્વચ્છ રહે, એ માટેનો પ્રયત્ન હાલમાં કરવામાં આવી રહ્યો છે. લોકો એ તરફ પ્રેરાય. અહીંયા આગળ આપણે વાત કરીએ કે આપણે ઈ મેમો એને ચલણ મોકલીએ, પરંતુ એને કહીએ કે એક વાર, બે વાર સોશિયલ મીડિયા પર એ પણ આપણે વાત કરીએ કે એ ક્લિપ મૂકવામાં આવે તો એને પણ એક શરમ થશે કે ભાઈ મારે મારું શહેરને ચોખ્ખું રાખવું છે. એના મનની અંદર એક આ ભાવ થશે. એ શુભ આશયથી સિટીને ચોખ્ખું રાખવા માટે આ કવાયત અમે કરવા માટે જઈ રહ્યા છે.
દેવાંગભાઈ, એક બાજુ જે રીતે સિટીને ચોખ્ખું કરવા માટેનો એક બહુ સારો એવો અભિગમ તો અત્યારે ચલો કોર્પોરેશન દ્વારા ધરવામાં આવ્યો છે, પણ તેની સાથે સાથે લોકોને અત્યારે ચલો સોશિયલ મીડિયાથી અવેર કરવામાં આવે છે, પણ ક્યાંક અત્યારે લોકો ક્યાંક સમજતા જ નથી તેવી બાબત પણ અત્યારે સામે આવતી હોય છે. તો ક્યાંક એવું લાગી રહ્યું છે કે ના, અત્યારે તમે સોશિયલ મીડિયાના થ્રુ દરેક લોકોને કહી રહ્યા છો, પણ સાથે સાથે અમુક જે સેલિબ્રિટીઝ હોય કે પછી અન્ય એવા વ્યક્તિ હોય કે તેમના દ્વારા પણ અત્યારે તો આ બાબતને લઈને અત્યારે પ્રચાર કરાવવો બહુ જરૂરી છે તે?
આપને વાત કરું યજ્ઞભાઈ, દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2014માં સત્તા સંભાળ્યા બાદ સ્વચ્છતાને પ્રાધાન્ય આપી હતી અને પોતે પણ સ્વયં ઝાડુ લઈ અને સાફ કરવા માટે નીકળ્યા હતા. અમે બધા લોકો પણ, મુખ્યમંત્રી શ્રી હોય, મંત્રીશ્રી હોય, બધા જોડાયા હતા અને અવેરનેસના અનેક પ્રોગ્રામ થાય છે. ઘણા બધા સેલિબ્રિટીઝ પણ, ઘણી બેંકોના સીઈઓ, કલાકારો, ફિલ્મ જગતના લોકો પણ જોડાયા હતા. આની અંદર પણ અમે સોશિયલ મીડિયાના જેના ઇન્ફ્લુએન્સર છે તેવા લોકોને પણ આપણે જોડીશું કે ભાઈ, my city is my pride. આપણા માટે આપણું શહેર એક ગર્વ હોવું જોઈએ અને બને તેટલો કચરો ઓછો થાય, ઓછી પિચકારીઓ મારે એ માટેના પ્રયત્ન આપણે કરતા રહેતા હોઈએ છીએ. તો આ એક નવતર અભિગમ માટે અમે આગળ વધીશું. નિર્માણ ટીવીએ જે પહેલ કરી છે, આપે ચર્ચા પણ જગાવી છે, એ માટે હું આપને પણ અભિનંદન આપું છું. આપણા સૌનો પ્રયાસ છે, સહિયારા પ્રયાસથી આપણે સૌ સિટીને ચોખ્ખું રાખી શકીશું.
સાચી વાત છે. એટલે ભાવિકભાઈ, આમાં સૌનો સાથ સૌનો વિકાસ જે બાબત અત્યારે તો ચલો એક જે મોટો તો અત્યારે રાખવામાં આવ્યો છે, પણ તેની સાથે સાથે દરેક લોકો એક પોતાની સિવિક સેન્સ સમજીને અત્યારે તો જે કાર્ય કરવું ને એ બહુ યોગ્ય છે. કારણ કે દરેક વખતે આપણે એમ કહીએ ને કે ના, કોર્પોરેશન અત્યારે નથી કરતું, રાજ્ય સરકાર નથી કરતું, પણ આ બધી બાબતોની વચ્ચે અત્યારે તો એક જાહેર જનતાની એક જવાબદારી આવે છે કે ભાઈ, તમે અત્યારે તમે વાહન ચલાવો, ના નહીં, પણ અત્યારે તમે જાહેરમાં અત્યારે તો થૂંકી દો છો અને પછી એમ કે અરે ભાઈ, જે થાય એ કરી લે છે. આ અત્યારે તો કેવો પ્રકારનો એટીટ્યુડ, એના માટે પણ અત્યારે સવાલ થાય ને?
ના, ચોક્કસ. એટલે એ વાત સાચી છે જે મેં અગાઉ પણ એમ કહ્યું કે એમને એક તો એક કન્સિડરેશન નથી આવતું કે તંત્ર દ્વારા આટલા બધા પ્રયાસો થાય છે અને ત્યાં સુધી કે શું કહેવાય કે આટલી બધું જાગૃતિના કાર્યક્રમો પણ થાય છે અને તમારા પોતાના માટે નુકસાનકારક છે અને તમે પોતે એ બીજાને પણ નુકસાન પહોંચાડી રહ્યા છો. આ વિચાર એ લોકોના મનમાં નથી આવતો. અને બીજું જે એ લાગે છે કે જે મેં વાત કરી કે તંત્રનો જે કાર્યક્રમો થાય છે એ કાર્યક્રમો ઘણી વખત એવું બને છે કે એ એકલ દોકલ અમુક અમુક દિવસોમાં એ થાય છે, અથવા તો જે બધા આપણા જનતાના પ્રતિનિધિઓ છે એ કાર્યક્રમ કરે છે તો એ કાર્યક્રમ પણ આખો પ્રાયોજિત હોય અને એમાં શું કહે કે કચરો લાવીને ઠાલવીને પછી એને સાફ કરાતો હોય કે આવું બધું જે થતું હોય છે, એના કારણે લોકોમાં મતલબ એટલી જાગૃતિ, એટલે જાગૃતિ તો છે, જાગૃતિ નથી એવું નથી, પણ લોકોને જે લાગણી હોવી જોઈએ, જે હિપોક્રેસી ના હોય, જે દંભ ના હોય, એ પ્રકારનું જો લોકોમાં વલણ આવે અને આ બંને વચ્ચેનો જો ગેપ એ ઓછો થાય તો એ થઈ શકે એવું મને લાગે છે.
બિલકુલ સાચી વાત છે. અત્યારે હાલ તો દરેક લોકોએ અત્યારે હાલ તો સમજવું બહુ જરૂરી છે. આપણે દર વખતે એમ કહીએ છીએ ને, મેં આજે એક 2:30 વાગ્યે જે અમારે બિંદાસ બોલ કાર્યક્રમ હતો તેમાં પણ મેં આ જ મુદ્દો લીધો હતો. મેં કીધું આમાં આપણે એમ કહીએ છીએ કે ના, કોર્પોરેશનની જવાબદારી છે, પછી સરકારની જવાબદારી છે, પણ એક અત્યારે હાલ તો જવાબદારી આપણી પોતાની પણ છે. મેં આજે અત્યારે ટાઇટલ પણ એ જ લીધું છે, હવે તો સુધરો. કારણ કે ચલો બધા અત્યારે હાલ તો ઇનિશિયેટિવ લેતા હોય, રાજ્ય સરકાર પણ લેતી હોય, કોર્પોરેશન પણ લેતી હોય, પણ આપણે જ અત્યારે હાલ તો નથી કરતા. તેના માટે અત્યારે હાલ તો સવાલ દર વખતે ઉપસ્થિત થતો હોય છે. દેવાંગભાઈ, એક બાબત એ પણ છે કે જે 2023 અને 24માં એટલે કે ભૂતકાળમાં જે આ જે યોજના અને પહેલની એક શરૂઆત કરવામાં આવી હતી તેનો પ્રતિસાદ કેવો હતો અને આ વખતે ફરી એકવાર શરૂ કરવામાં આવી છે, શું લાગે છે કે ના અત્યારે તો આને ખૂબ જ લાંબા સમય માટે યથાવત રાખવી બહુ જરૂરી છે તેમ?
સ્વચ્છતા બાબતની જ્યારથી શરૂઆત થઈ ત્યારે જે જનરેશન આવી રહ્યું છે સ્કૂલ લેવલે, તેની અંદર અમૂલ પરિવર્તન જોવા મળી રહ્યું છે. સ્વચ્છતા સંબંધે આજે નાના બાળકો હોય કેજી અથવા તો 1 થી 5 ધોરણના, તો એ પોતાના દાદા દાદીને કહે છે કે ચોકલેટ ખાઈને રેપર રોડ પર ના નખાય, ખિસ્સામાં મૂકી દે છે. આ એક પરિવર્તન ધીમે ધીમે આવતું જાય છે. તો આના માધ્યમથી અંદર આ જે દૂષણ પણ જોવા મળે છે, ભાઈ મસાલો ખાઈને થૂકવું, તો આ જે પહેલ થશે સોશિયલ મીડિયાની અંદર થશે, મેમો આવતો થશે, એના નામ પણ પબ્લિશ થતા થશે, તો પોતે પણ થોડા શરમ અનુભવે. અને આપણે વાત કરીએ કે આની પાછળનો આશય આપણા શહેરને ચોખ્ખું રાખવા માટેનો ભૂતકાળની અંદર પ્રયત્ન થયો હતો, પરંતુ કોઈ ક્ષણે કામ પાછું અટકી જ ગયું. આપણે વાત કરીએ ફરીથી આ પહેલને સતત કન્ટિન્યુટી રહે, એની સાતત્યતા જળવાય એ માટેના બધા જ આપણે પ્રયત્ન કરીશું અને ટૂંક સમયની અંદર થોડા મહિનાઓની અંદર આનું રિઝલ્ટ જોવા મળે. અને આપણા સૌની જવાબદારી છે, દરેક નાગરિક એમ સમજે કે ભાઈ આ મારે આ કામ ન કરવું જોઈએ, કે મારે આ પિચકારી ન મારવી જોઈએ, જેથી મારું સિટી ગંદુ ના થાય. આમ દરેક નાગરિક પોતે જ્યારે સમજતો જાય, સ્વાભિમાન આવતું જાય, એમ એ પણ બીજા નાગરિકને સમજાવશે કે ભાઈ આપણે વાત કરીએ કે શહેરને સ્વચ્છ રાખવું જોઈએ.
દેવાંગભાઈ, એક બાબત જે આજે મેં કહ્યું ને કે મેં આજે 2:30 વાગે પણ મેં આ જ મુદ્દો લીધો હતો અને જેમાં જાહેર જનતા પોતપોતાના પ્રતિસાદ આપતી હોય છે, ત્યારે દેવાંગભાઈ એક સવાલ અત્યારે તો જાહેર જનતાએ પણ કર્યો હતો કે જે અમુક અમુક જગ્યાએ હજુ પણ ક્યાંક કચરાની જે પરિસ્થિતિ જોવા મળતી હોય છે તેના માટે પણ અત્યારે તો કાર્ય કરવું બહુ જરૂરી જોવા મળતું હોય, કારણ કે આપણે અમુક અમુક જે રસ્તા જોયા છે, સીજી રોડ હોય કે પછી એસજી હાઈવે હોય કે જ્યાં અત્યારે એકદમ નીટ એન્ડ ક્લીન જોવા મળતા હોય છે, પણ હજુ પણ અમુક અમુક એવી જે જગ્યાઓ છે કે ક્યાંક જે કચરાની પરિસ્થિતિ જોવા મળતી હોય છે, તો તેના લઈને પણ અત્યારે તો કોર્પોરેશન કેટલું સજાગ જોવા મળી રહ્યું છે, તેના માટે હવે કેવા પ્રકારની કાર્યવાહી કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે?
યજ્ઞભાઈ, આપને હું વાત કરું કે ઘણા સમયથી અમે આ પ્રયત્ન કરી રહ્યા છે. ડોર ટુ ડોર ગાડીઓ જઈ રહી છે. સોસાયટીમાં રિપેરિંગ થાય તો એનો ડેબ્રિયસ નીકળે તેના માટેના પ્લોટો કોર્પોરેશને આઈડેન્ટિફાઈ પણ કરી દીધા છે અને એમાંથી અત્યારે પેવર બ્લોક બનાવવામાં આવે છે. તમે અમારા કોર્પોરેશનના 155 303 નંબર પર ફોન કરો તો તમારે ઘરેથી જે ડેબ્રિયસ ઉત્પન્ન થશે એ ડેબ્રિયસનો તરત જ નિકાલ થશે. બીજું, હાલ કચરામાંથી વીજળી ઉત્પન્ન કરવામાં આવે છે, કચરામાંથી કંચન. આદરણીય ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહ સાહેબે 1 નવેમ્બરના રોજ પીરાણા ખાતે એક પ્લાન્ટનું લોકાર્પણ કર્યું. અમદાવાદનો પર ડે 1000 ટન કચરાનો નિકાલ થાય છે અને કલાકે 12 મેગાવોટ વીજળી ઉત્પન્ન થાય છે. આ રીતે કચરાને આપણે વાત કરીએ કે એના જે ડુંગરો થતા હતા એમાંથી ધીમે ધીમે મુક્તિ મળતી જશે અને પરિણામે વીજળી ઉત્પન્ન થશે. પરિણામે આપણે ઇલેક્ટ્રિસિટી છે એ આપણે વાત કરીએ કે એની પણ જરૂરિયાત, આ રિન્યુએબલ એનર્જીનો ઉપયોગ કરીશું. આમ કચરામાંથી અનેક બાય પ્રોડક્ટ જે બનતી જાય છે રિન્યુએબલ એનર્જી તરફ અત્યારે હાલ અમદાવાદ મહાનગરપાલિકા તે દિશામાં કાર્યરત રહી છે. જે કિચન વેસ્ટ નીકળે છે એમાંથી પણ અમે સીએનજી ગેસ બનાવવા માટેના પ્રયોગ હાલમાં ચાલુ છે કે ભાઈ કિચન વેસ્ટ એટલે માન્ય દેશના વડાપ્રધાન કહેતા હતા કે ભાઈ કચરામાંથી કંચન, કે ભાઈ કચરામાંથી અનેક વસ્તુ બનાવી શકાય અને એમાંથી પણ આપણે વાત કરીએ કે અનેક વસ્તુનું નિર્માણ થાય છે. એ દિશાની અંદર મહાનગરપાલિકા પ્રયત્ન કરી રહી છે. અને કઈ રીતે આપણે વાત કરીએ કે સિટી કચરા મુક્ત બને, આપે વાત કરી કે સીજી રોડની વાત કરી, સિંધુ ભવન રોડની વાત કરી, એસજી હાઈવેની વાત કરી. અમારો બધો જ પ્રયત્ન છે કે અમદાવાદ મહાનગરપાલિકાના તમામ રોડ જે છે એ ધીમે ધીમે આપણે વાત કરીએ કે બિલકુલ નીટ એન્ડ ક્લીન જોવા મળે. આપ પહેલા જોતા હતા સિલ્વર ટ્રોલી જોવા મળતી હતી મહાનગરની અંદર. આજે અમદાવાદ મહાનગરની પાલિકાની અંદર એકે ડસ્ટબિન, કચરા પેટી જોવા મળતી નથી. અમદાવાદ ડસ્ટબિન મુક્ત થઈ ગયું છે. પરંતુ નાગરિકોની પણ જોડે જોડે ફરજ બને છે કે ભાઈ આપણે પણ ગમે ત્યાં કોઈ જગ્યાએ કચરો ના નાખવો જોઈએ. જ્યારે કચરા આપણે વાત કરીએ કે ગાડી આવે એ ગાડીની અંદર જ કચરો નાખીએ તો સૌના સામૂહિક પ્રયત્નોથી આપણે વાત કરીએ કે મહાનગરને ચોખ્ખો રાખી શકીશું.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. હમણાં જ જે રીતે એક શોપિંગ ફેસ્ટિવલનું જે આયોજન કરવામાં આવ્યું છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને રાજ્ય સરકાર દ્વારા, ત્યારે ભાવિકભાઈ એક બાબત તો મેં જોઈ હતી કે આઈસ્ક્રીમ ખાતો હતો એક પરિવાર અને તેમાં પણ જે પરિવારના એક સભ્યએ જે આઈસ્ક્રીમનું જે પેલું રેપર હોય ને, રેપર ખોલીને જે તે જગ્યાએ મૂકી દીધું હતું. આપણે અત્યારે એમ કહીએ ને કે ના, આપણને બાળકોથી આપણે શું શીખવાનું ને આપણે અત્યારે તો શું કરવાનું, ત્યારે બાળકે કહ્યું પપ્પા અહીંયા આ રીતે અત્યારે અહીંયા ના કરાય, ડસ્ટબિન છે બાજુમાં, ડસ્ટબિનમાં મૂકો. એટલે જ્યારે આપણે બાળકોની વાત કરીએ, યુથની વાત કરીએ ને, તે લોકો અત્યારે તો સમજી ગયા છે, પરંતુ અમુક અમુક જે એજેડ પર્સન છે એ ક્યાંક અત્યારે હાલ પણ સમજતા નથી ને તે બાબત ચોક્કસથી સામે આવે છે. અને ડ્યુ ટુ ચલો જે સિવિક સેન્સો છે, સાથે સાથે જે રીતે દરેક લોકો પણ અત્યારે તો તેમાં સહયોગ કરી રહ્યા છે, એ જ પ્રમાણે અમુક વ્યક્તિના કારણે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાતી હોય તે ચોક્કસથી જોવા મળતું હોય છે.
તો મને સાહેબે જે વાત કરી એ વાત મને યોગ્ય લાગે છે કે આજે બાળકો બધા જે સારા સંસ્કાર શીખે છે તો એ પોતે મોટા લોકોને શીખવાડે છે, અને ઘણી વખત નાના બાળકો જ્યારે બોલે અને ત્યારે શરમના માર્યા મોટા લોકો પોતાની જાતને સુધારવાનો પ્રયત્ન કરતા હોય છે. એટલે મને લાગે છે કે જે તંત્ર દ્વારા અભિયાન શરૂ થયું છે તો સાથે સાથે એ લોકો સ્કૂલ અને કોલેજની પણ મદદ લે, જેથી કરીને ત્યાં NSS નો વિભાગ છે એ સિવાય પણ એ લોકો ત્યાં જાગૃતિના કાર્યક્રમો કરે તો એના કારણે કેચ ધેમ યંગ, જો યંગ લેવલથી આપણે એને કરીશું તો એ મોટા લોકોને પણ સુધારશે. એટલે એ એક વાત છે. ને બીજી જે વાત છે કે તમે જે ઉદાહરણ આપ્યું એવા ઘણા ઉદાહરણ હું ટ્રાફિકની બાબતમાં પણ જોઉં છું કે પોતાના નાના બાળકને લઈને વાહનમાં આવે છે, પોતાના ફેમિલીને લઈને આવે છે, પણ ટ્રાફિકનો નિયમ તોડે છે, એ શું કહેવાય કે લાઈનથી આગળ જતા રહે છે અથવા તો લાઈન તોડીને જતા રહે છે. તો આ બધું જયારે જોવે છે ત્યારે મને પણ એ વખતે વિચાર આવે છે કે તમે તમારી નવી પેઢીને શું શીખવાડી રહ્યા છો? એટલે તમને જોઈને, કારણ કે તમે અત્યારે એમના માટે આદર્શ છો, ત્યારે એ વખતે તમે જો પોતાના બાળકોની સામે આ પ્રકારે જો વર્તન કરતા હો તો પછી તમારા બાળકોમાં એ શિસ્તનું કે નિયમ પાલનનું એ સિંચન ક્યાંથી થવાનું છે? એટલે લોકોએ તો એ સમજવાની જરૂર છે જ કે આ આપણી નવી પેઢી માટે અને આપણા પોતાની સુખાકારી માટે આ અગત્યનું છે.
બિલકુલ. દેવાંગભાઈ, એક બહુ સારો એવો અત્યારે હાલ તો જે એક પહેલમાં એક સુઝાવ આપવામાં આવ્યો છે ભાવિકભાઈ તરફથી પણ કે જે સ્કૂલોમાં અત્યારે હાલ તમે જાઓ, ઇવન યુથ અત્યારે હાલ તો જે બધા કેમ્પેન્સ કરી રહ્યા છે તેમને અત્યારે હાલ તો જો તમે કહેશો ને તો પણ અત્યારે હાલ તો ઘણો સારો એવો તેમાં એમ કહેવાય કે પ્રભાવ સારો પડશે. ઇવન એનજીઓઝ પણ અત્યારે હાલ તો ઘણું બધું સારું એવું કામ કરી રહ્યા છે, તો તેમાં પણ અત્યારે હાલ તો જો તમે જાઓ તો અત્યારે ઘણા લોકો સુધી આ મેસેજ પહોંચી શકે છે. અને જે પ્રમાણે તમે કહ્યું કે my city my pride એક અત્યારે એક જે નિર્ણય લેવામાં આવ્યો છે તેમાં પણ ઘણું સારું એવું કામ આગળ પણ વધશે. શું કહેશો આપ તેને લઈને પણ?
ચોક્કસ, આપે વાત કરી કે જે અત્યારનું યુથ છે અને જે સ્કૂલના વિદ્યાર્થીઓ છે, અમદાવાદ મહાનગરપાલિકાની 250 કરતા વધારે સ્કૂલ બોર્ડની સ્કૂલો આવેલી છે. એ લોકો રોજ પ્રતિજ્ઞા કરે છે, હું ગંદકી કરીશ નહીં અને કરવા દઈશ નહીં. રોજિંદા જીવનમાં શબ્દ વણાઈ ગયો છે. એટલે આ યુથ જેમ જેમ આગળ વધતું જશે એમ એ પોતા જેમ સ્કૂલ બોર્ડની સ્કૂલમાં અમારે ત્યાં આવે છે, એ આપણે વાત કરીએ કે મિડલ ક્લાસના અથવા તો લોઅર મિડલ ક્લાસના, કેટલીક વાર એ ચાલીમાંથી આવે છે, કેટલીક વાર આપણે વાત કરીએ કે ઝુંપડપટ્ટી એરિયામાંથી આવે છે. આ બાળકોને સ્કૂલ બોર્ડ અમે ટ્રેન કરી રહ્યા છે અને રોજ પ્રતિજ્ઞા લેતા હોય છે કે હું ગંદકી કરીશ નહીં અને કરવા દઈશ નહીં અને મારું આંગણું ચોખ્ખું રાખીશ. તો અમારા ત્યાં તો આ પ્રયત્ન ચાલુ થયો છે. પ્રાઇવેટ જે સ્કૂલો છે એ લોકો પણ અત્યારે વાત કરીએ કે પોતે પ્લીઝ એની પ્રતિજ્ઞા લેવડાવતા હોય છે. જેમ જેમ યુથ આગળ વધતું જાય એમ આપણું સિટી છે, આપણું રાજ્ય છે અને આપણો દેશ છે, જે માન્ય દેશના વડાપ્રધાન, હા,
લોકોને મેસેજ શું આપશો આપ?
દરેક આપણે સૌ સાથે મળીને આપણા સિટીને ચોખ્ખું રાખીએ એ આપણે વાત કરીએ કે આજની ચર્ચાનો એક મુખ્ય હેતુ છે. કોર્પોરેશન કામ કરતું રહેશે, પરંતુ એની સાથે આપનો સાથ અને સહકાર મળતો રહે.
બિલકુલ. દેવાંગભાઈ અને ભાવિકભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના TO THE POINT કાર્યક્રમમાં આપશો. નમસ્કાર.